એક એવો પ્લાનિંગ જેને જાણીને પોલીસના હોશ ઉડી ગયા. પોલીસ પણ ધ્રુજી ઉઠી છે આ પ્લાન જાણીને કે કોઈ વ્યક્તિ શું આ રીતે પ્લાન કરી શકે, શું કોઈ વ્યક્તિ છે કે આ રીતે કોઈની હત્યા કરી શકે છે. પરંતુ જ્યારે પોલીસને આ સમગ્ર પ્લાન છે તે પોલીસના સામે આવે છે ત્યારે પોલીસ છે તે ચોંકી જાય છે અને એ પણ આ આરોપીને પકડીને દંગ રહી જાય છે. આખરે એવું તો શું પ્લાન ઘડ્યો હતો, પોલીસ છે તે પણ ધ્રુજી ઉઠી હતી. પોલીસે સપને પણ નહીં વિચાર્યું હોય કે આવો પ્લાન પણ કરે છે લોકો. અને આખરે કઈ રીતે ભંડાફોડ થયો છે, શું આખો પ્લાન હતો, ક્યાંનો એ વ્યક્તિ છે અને આખરે શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશની અંદર અનેક હત્યાઓ થઈ રહી છે, અનેક પ્લાન પ્લાન ઘડાઈ રહ્યા છે, અનેક પત્નીઓ છે જે પતિને મોતને ઘાટ ઉતારી રહી છે, તો પતિઓ પણ ઓછા નથી, અનેક પત્નીઓને પ્લાનથી મોતને ઘાટ ઉતારી રહ્યા છે. પરંતુ એક કપલ એવું છે જે કપલ જે હોટલની અંદર રોકાય છે અને ત્યાં એ જે મહિલા સાથે જે થયું છે અને એ જે પ્લાન બહાર આવે છે એ જાણીને પોલીસના હોશ ઉડી ગયા છે. જી હા દોસ્તો, આ ઘટના હમણાંની જ છે, મતલબ કે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસની. આપણા દેશનું ફરવાલાયક સ્થળ છે મૈસૂર અને મૈસૂરનું બેલુર કરીને એક વિસ્તાર છે, ફરવાલાયક સ્થળ છે. આ બેલુરની અંદર એક હોટેલ લોજ આવેલી છે, ગેસ્ટ હાઉસ આવેલું છે, S J R S guest હાઉસની અંદર આ ત્રેવીસ ઓગસ્ટના રોજ એક કપલ છે તે રોકાવા માટે આવે છે. બપોરના સમયે તે ચેક ઇન કરે છે. તે ત્યાં કહે છે કે મંદિરે દર્શન માટે આવ્યા હતા, અમે અહીંયાથી લગભગ અમુક કિલોમીટર દૂર રહીએ છીએ, બહેપુરા કરીને એક વિસ્તાર છે, ગામ છે, ત્યાંના આ કપલ હતા. જેમાં જે વ્યક્તિ હતો તેની ઉંમર ચોવીસ વર્ષની હતી અને તેનું નામ સિદ્ધરાજુ હતું, જ્યારે તેની પત્ની મતલબ કે દર્શિતા જે બાવીસ વર્ષની હતી. આ કપલ ત્યાં રૂમ બુક કરે છે, તેને રૂમ આપવામાં આવે છે એકસો સોળ નંબરનો. એકસો સોળ નંબરના રૂમમાં તે લોકો રોકાય છે, પરંતુ આ રેસ્ટોરન્ટ જે ગેસ્ટ હાઉસ હતું ત્યાં જમવાનું નહોતું, રેસ્ટોરન્ટ નહોતું, તેના કારણે તે લગભગ બપોરના બે વાગ્યાની આસપાસ રિસેપ્શન ઉપર પૂછે છે કે ક્યાં જમવાનું સારું બને છે, ત્યાંથી એડ્રેસ લે છે અને પુરુષ છે સિદ્ધરાજુ એ ભોજન લેવા માટે મતલબ કે જમવાનું પાર્સલ લેવા માટે બંને જણા માટે માટે નીકળી જાય છે. એ રિટર્ન આવે છે લગભગ બે ને પિસ્તાલીસની આસપાસ, પરંતુ તેની જે કી હોય છે, ચાવી હોય છે એકસો સોળ નંબરના રૂમની, તે ખોવાઈ જાય છે. તેની પત્ની અંદર હોય છે, તેથી રિસેપ્શનમાં પર કહે છે કે માસ્ટર કી હોય તો રૂમ ખોલી આપવામાં આવે. રિસેપ્શનેથી ચાવી આપવામાં આવે છે, પરંતુ સિદ્ધરાજુ કહે છે કે કોઈ કર્મચારીને મોકલીને ખોલાવી આપો. કર્મચારીને તે સાથે લઈને જાય છે, પરંતુ જ્યારે રૂમ ખોલે છે ત્યારે તેના હોશ ઉડી જાય છે, ત્યાં ચીસા ચીસી થઈ જાય છે, કારણ કે તેની પત્ની છે તે બેડ ઉપર પડી હોય છે, પરંતુ તેને માથું નથી હોતું, તેનું ફેસ નથી હોતું, ચારે તરફ લોહી હોય છે. એ પછી બેડ હોય કે દીવારો હોય, તમામ જગ્યાઓ પર લોહી છે, તેના ચીઠા ઉડેલા હોય છે.
તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે છે. બીજી તરફ રાજુ છે તે પોતાની પત્નીને, સિદ્ધરાજુ છે તે પોતાની પત્નીને હોસ્પિટલ લઈ જવાનું કહે છે, પરંતુ હોટલનો મેનેજર કહે છે કે એમાં હવે કંઈ બચ્યું નથી હોસ્પિટલે લઈ જવા જેવું, કારણ કે ઓન the spot death થઈ ગઈ છે, ફેસ દેખાતું નથી, કઈ રીતે હોસ્પિટલ લઈ જાય? સિદ્ધરાજુ છતાં પણ નથી માનતો, પરંતુ મેનેજર તેને તે કરવા રોકે છે અને પોલીસની રાહ જોવામાં આવે છે. આખરે પોલીસ છે એ જગ્યા ઉપર આવે છે. પોલીસ એ જગ્યા ઉપર આવે છે તો પૂછપરછ શરૂ થાય છે. સવાલ એ હતો કે અંદરથી રૂમ લોક હતો, તેનો પતિ છે તે બહાર રેસ્ટોરન્ટે ગયો હતો, તો આખરે આ મહિલાનું મોત કઈ રીતે થયું, કેમ તેના ફેસના ચીથડા ઉડી ગયા? આ સૌથી મોટો સવાલ હતો. પોલીસને પણ લાગતું હતું કે દરવાજાની અંદર કોઈ ગયું નથી, રૂમની અંદર જે થયું છે તે અંદર થયું. સિદ્ધરાજુને પૂછવામાં આવે છે તો તે કહે છે કે મારી પત્ની છે તે હંમેશા ચાર્જિંગમાં ફોન રાખીને વાત કરતી હતી અને તેના કારણે જ મોબાઈલ ફાટ્યો અને તેનો ફેસ છે તે બ્લાસ્ટ થઈ. એનો મોબાઈલ જોવામાં આવે તો ત્યાં મોબાઈલ પણ પડ્યો હોય છે બેડ ઉપર અને તે ફાટેલી હાલતમાં હોય છે. પોલીસને લાગે છે કે શાયદ એવું જ થયું છે. એફએસએલની ટીમ આવે છે, તપાસ શરૂ કરે છે. ઝીણવટભરી તપાસ કરવામાં આવે છે તો જાણવા મળે છે કે ત્યાં બે મીટરનો લાંબો વાયર એક મળી આવે છે અને જિલેટિનના ટુકડા મળી આવે છે. જિલેટિન એ છે જે બ્લાસ્ટ કરવામાં કામ આવે છે. પોલીસને શંકા જાય છે કે બધું તો ઠીક છે, પરંતુ આ બે મીટર લાંબો વાયર અને જે જિલેટિનના ટુકડા છે એ અહીંયા શું કરે છે? કારણ કે જિલેટિનના ટુકડા છે એ જ બ્લાસ્ટ થયા હતા અને આ મોબાઈલની બેટરીના નથી, આ અન્ય વસ્તુના છે. અહીંયાથી પોલીસ છે તેનું માથું છે તે ચકરાવે ચડે છે અને હવે સવાલ એ હતો કે હા, મોબાઈલ બ્લાસ્ટ નહીં, પરંતુ કોઈએ ખૂબ મોટો પ્લાનિંગ કરીને મોતને ઘાટ ઉતારી છે. પોલીસ પૂછપરછ શરૂ કરે છે તો સૌથી પહેલો શંકાના ઘેરામાં તેનો પતિ સિદ્ધરાજુ આવે છે. સિદ્ધરાજુની પૂછપરછ શરૂ થાય છે અને સિદ્ધરાજુ છે તે ભાંગી પડે છે. એ બોલે છે અને જે બોલે છે એ સાંભળીને પોલીસ છે તેના હોશ ઉડી જાય છે. જી હા દોસ્તો, અત્યાર સુધી તો ટ્રેલર હતું, અસલી પિક્ચર તો હવે શરૂ થવાનું હતું. સિદ્ધરાજુ કહે છે કે હું અને આ દર્શિતા છે, અમે બંને પતિ પત્ની નથી, પરંતુ અમે બંને પ્રેમી છે બચપનથી. મારા લગ્ન આમની સાથે થવાના હતા, પરંતુ એના ઘરના ન માન્યા, એને કેરેલાની અંદર અન્ય કોઈની સાથે પરણાવી દીધી છે. તેને એક છોકરું છે, છતાં પણ તે મને પ્રેમ કરે છે અને મને મળવા માટે આવે છે. મેં વારંવાર તેને ફોર્સ કર્યો છે કે મારી સાથે લગ્ન કરી લે, એ માનતી નથી. આખરે મેં પ્લાન બનાવ્યો, પ્લાન નંબર વન અને plan number two. Plan number one એ હતો કે એ શાંતિથી માની જાય તો ઠીક છે લગ્ન કરવા માટે, અગર નહીં માને તો પ્લાન નંબર બી રેડી હતો અને આ એ જ છે પ્લાન નંબર બીનું પરિણામ. પોલીસે પૂછ્યું કે શું છે તારો પ્લાન નંબર બી, શું હતો? તો તેણે કીધું કે પ્લાન નંબર એક માટે મેં પહેલાં મહેનત કરી, ખૂબ સમજાવી એક કલાક સુધી, મારી સાથે લગ્ન કરી લે, પેલા પતિને છોડી દે, એ ના માની. મારો પ્લાન નંબર બી એ હતો કે મોબાઈલથી બ્લાસ્ટ કરવાનો. જી હા દોસ્તો, તેણે જિલેટિન અને અન્ય વિસ્ફોટક પદાર્થ છે તેનાથી મહિલા છે તેના મોઢું છે તેની અંદર આ બ્લાસ્ટ કરવામાં આવે. પરંતુ સવાલ એ હતો કે કોઈ જીવતી જાગતી વ્યક્તિ શું પોતાના મોઢાની અંદર બ્લાસ્ટ કરવા દે છે ખરી? આ વાત ઉપર પોલીસને શંકા હતી. જેથી પોલીસ આગળ પૂછે છે કઈ રીતે પોસિબલ બન્યું, તો સિદ્ધરાજુ સમજાવે છે કે તેણે પહેલા દર્શિતાના હાથ અને પગ બાંધી દીધા અને ત્યારબાદ તેને બેડ ઉપર સુવડાવી દીધી. તેના મોઢાની અંદર આ માઉથની અંદર બોમ્બ છે તે રાખી દેવામાં આવ્યું અને મોબાઈલ સાથે તે કનેક્ટ હતો. ત્યારબાદ હું બાથરૂમની તરફ થોડો દૂર ગયો, કારણ કે હું જાણતો હતો કે આનો બ્લાસ્ટનો અવાજ છે તે વધારે નહીં આવે, જેથી કરીને હોટલમાં જાણ નહીં થાય. ટીવી ઓન રાખ્યું હતું, અવાજ ફૂલ રાખ્યો હતો, જેથી કરીને અવાજ ન આવે. અને ત્યારબાદ મેં બ્લાસ્ટ કર્યો છે, તેના ચીથડા ઉડ્યા છે. આ ચીથડા ઉડ્યા બાદ અહીંયા પર ખૂબ ધુમાડો થયો હતો, તો મેં શાંતિથી બારી છે બાલ્કનીની, એ બારી ખોલી નાખી, ત્યાંથી ધુમાડો નીકળી ગયો. ત્યારબાદ મેં એના બંને હાથ અને પગ છે તેને છોડી મૂક્યા અને તેને બેડ ઉપર જ રહેવા દીધી. તમામ વસ્તુ સંકેલી દીધી, પરંતુ આ જિલેટિન રહી ચૂક્યું હતું અને આ વાયર છે એ લેતા હું ભૂલી ગયો. હવે પોલીસના હાથે ન લાગે આ વ્યક્તિ, એટલે એના માટે પ્લાન બીજો પણ ઘડવામાં આવ્યો છે, જે માસ્ટર પ્લાન હતો. તેણે કીધું કે કોઈને શક ન જાય એટલા માટે મેં આ મેં મારી દર્શિતાને મોતને ઘાટ ઉતાર્યા બાદ હું રિસેપ્શન ઉપર જાણી જોઈને પૂછવા ગયો હતો કે ક્યાં સારું જમવાનું મળે, જેથી કરીને એક એવિડન્સ ઊભો થાય. તમે પૂછપરછ કરો ત્યારે એ વ્યક્તિ કહે કે આ હતો નહીં. ત્યારબાદ હું એ રેસ્ટોરન્ટે ગયો, ત્યાંથી પાછો આવ્યો તો મેં ચાવી ખોઈ નાખી, એવો બહાનો કર્યો કે ચાવી ખોવાઈ ગઈ છે, એક જણો વ્યક્તિ ભેગો આવો. જેથી માસ્ટર કીથી એ ચાવી ખોલી તો એ એવિડન્સ હતો કે પોલીસની જ્યારે પૂછપરછ થાય તો આ એવિડન્સો છે કે હું અહીંયા હતો નહીં, હું બહાર આવ્યો, રૂમ ખોલ્યો અને અંદર આ થયું. હવે સવાલ આપને થતો હશે કે આખરે લોક કઈ રીતે થયો અંદરથી દરવાજો? તો મુદ્દો એ હતો કે અગર કોઈ વ્યક્તિ એ રૂમની અંદરથી બહાર આવે અને બહારથી દરવાજો બંધ કરે અથવા તો એ દરવાજો બંધ કરવામાં આવે તો દરવાજો આપમેળે લોક થઈ જાય, જેથી કરીને કાં તો અંદરથી ખોલવો પડે કાં તો બહાર ચાવીથી ખોલવો પડે, જેના કારણે આ લોક થઈ ચૂક્યો હતો. અને ત્યારબાદ મેં આ અંજામ આપ્યા બાદ હું જમવાનું લેવા ગયો અને ત્યાં જાણી જોઈને આ હોટલવાળાને અમે કીધું હતું કે ક્યાં સારું જમવાનું મળે છે, બંનેનું ટિફિન લઈને આવ્યો છું, જેથી કરીને કોઈને મારા ઉપર શંકા ન જાય. આખરે પોલીસે આ સિદ્ધરાજુની ધરપકડ કરી છે. હવે તેની પૂછપરછ થઈ રહી છે કે આ માસ્ટર પ્લાન બનાવ્યો છે તો ખરો, પરંતુ તને કઈ રીતે જાણ હતી કે આનો અવાજ વધુ નહીં આવે ધમાકાનો? આ જિલેટિન અને અન્ય કઈ કઈ વસ્તુને તે ભેગી કરીને બ્લાસ્ટ કરવાનો પ્રયાસ કર્યો છે. આ તું શીખો કાંથી કે આને ફેસની મોઢાની અંદર રખાય અને તેને બ્લાસ્ટ કરવાથી આવું આવું થાય. તેના બોડી ઉપર એક દાગો નહોતો, માત્ર ફેસ જ નહોતું, બાકી આ મહિલાનું આખું બોડી છે તે પૂરું સ્વસ્થ હતું, જેના કારણે પોલીસ છે તે અનેક સવાલોના જવાબ છે તે આ સિદ્ધ રાજુ પાસેથી મેળવવાના હાલ પ્રયાસો કરી રહી છે. આગળ જોવું રહ્યું શું મોટા ખુલાસા થાય છે. પરંતુ દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું વધુ એક ક્રાઇમની ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.